પહેલી વાર તો પહેલી વાર જ હોય ને દસું.
બધાની જિંદગીમાં પહેલી વાર જ આવતું હોય.
અને હું ગાઈઝ પપ્પા બનવાનો છું. શું કરવું?
કે નહીં, જો એમ બોલ કે તો આજે ફાઇનલી 5 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ ખુશીમાં અમે સેલિબ્રેશન કરીએ.
Good morning, welcome to new vlog. અને આજના વ્લોગની અંદર તમને બધાને ખબર પડી જ જવાની, સામે બધી વાતો લાવીએ એને ઓકે આપવું જરૂરી છે કે ન હોય એવું ન કહેવાય કે સંસ્કાર દેવું હોય કે મા બાપના હાથમાં હોય છોકરાઓને, તો એ તો સાચી જ વાત છે ને.
નથી કરતો. આ 70,000 રૂપિયાનો લઈ આવ્યો મોબાઈલ, આપણી પાસે છે એટલા પૈસા?
તો શું કહેતી હતી હમણાં તું?
50,000 રૂપિયા મારા નામે કરી દીજે, બસ તાર જી લેવો હોય લઈ લીજે. રેડી?
અત્યારે શું કરે તું હવે અંદર?
સબ્જી સબ્જી બના રહી હું, સબ્જી બના રહી હું.
ઓકે, હવે અમારા બે કરતાં બીજી એક નવી જિંદગીનું અમારે વધારે પડતું વિચારવાનું, અંદરથી એમ થાય કે એના પ્રત્યે કંઈક વિચારવું, એના પ્રત્યે કંઈક કરવું. અમુક તો અમારા ચેનલની હવે એમ કહે ને તો કે પથારી ફેરવી નાખી હતી, કારણ કે આવી એવી એવી કોમેન્ટો કરે ને, એટલે એવી એવી કોમેન્ટ કરતા ને કે આના હું વિડીયો જોવો ને આ છે ને આ આવા છે ને ભલાણા છે ને. ભાઈ કોઈની માથે આપ્યો નથી ટેગ ઈશ્વર કોઈ વે, બધા માણસ જ છે દુનિયાની અંદર. ગાઈઝ આમાં તો અત્યારે પંચર છે, આગળના ટાયરમાં બેસી ગયું આખું. હવે ગાઈઝ હું એવો વ્યક્તિ છું ને કે જો ફ્રી ટાઈમમાં રિક્ષા પણ હલાવી લઉં, હું ભાડાઈ કરી લઉં. હું એવું નહીં કે હાલો યુટ્યુબમાં હવે સક્સેસ મળી ગઈ છે, સક્સેસ મળે કે ન મળે, મારું એક કામ છે, મને મજા આવે, મારો શોખ છે અને વિડીયો બનાવવું એ મારું અંદરથી મને અંદરથી એમ થાય કે હું વિડીયો બનાવું, ક્રિએટર છું. એક ટાયરનું પંચર કરાવવાનું છે, પણ ટાયર સ્પેર ટાયર પડ્યું છે મારી પાસે, તો એ બદલાવી લઉં. અને મારી પાસે અત્યારે શું કહેવાય હવે જેકય નથી દસું, તો જેક ક્યાંથી લઈ આવીશું? બે ત્રણ જણાને બરકવા જોઈએ રિક્ષા ઉપાડવા માટે. આ હે ને જો પંચર પીડ્યું આમાં, અને અત્યારે આપણે ટાયર બદલાવી લઈએ. હાલો પહેલાં કાઢી લઈએ આ ટાયરને.
તો ફિતરો ફિતરો. તો guys, finally Darshana, look at me eyes,
હું ઈ look at me eyes.
look at me eyes.
બોતળ ફોટોશૂટ માટે
તો એને હું છે ને થોડુંક અમારે ઘરે ફોટોશૂટ કર્યું ને એને હે ને નજર ના લાગે ને એટલે હું એને નજરિયું પહેરાવી દઉં. હાથ આપો. આ નજરિયું દીવથી લીધું હતું મેં, દીવથી લઈ આવ્યો હતો.
દીવથી નહોતું લીધું, દીવથી લીધું હતું.
હા, દીવથી લઈ આવ્યો હતો. તું કે, તું કે, તું કે, તું કે.
મને નથી આ ખબર પડતી હું કહું
ગાઈઝ, અમને કંઈ ખબર નથી પડતી કે વિડીયોની શરૂઆત કેમ કરવી, શું કરવું.
કે નહીં. જો એમ બોલ કે તો આજે ફાઇનલી 5 મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, તો એ ખુશીમાં અમે સેલિબ્રેશન કરીએ, તો એમ બોલતું.
ઓકે ગાઈઝ, હવે ઈ કે ને એમ જ કરવાનું, તું કે એમ જ કરી. હાલ
એટલે મેં તને કીધું એમ બોલ તું.
યસ, અત્યાર સુધીની 1થી 5 મંથ સુધીની જર્ની એકદમ ઇન્ટરેસ્ટિંગ રહી છે.
હે
ખાધું નથી ખાધું હે દસું, કેવી રહી તારા માટે?
કઈ ખાધું જ નથી. હવે
બહુ આમ બહુ વિકટ પરિસ્થિતિમાંથી ગુજરીને અત્યારે 5 મંથ કમ્પ્લીટ થયા છે. અને અમે બે અંદરથી વિચાર્યું કે આપણે પ્રોફેશનલી રીતે જ હવે આપણે ઓડિયન્સને વાત કરશું. અમારા બેયની, અમારા ઘરના, અમારા ફેમિલી મેમ્બરને બધાને ખબર છે. તો અમારા ઘરે એક નાનકડું ફેમિલી મેમ્બર આવવાનું છે, એ ખુશીમાં અમે અત્યારે લઈ આવ્યા છીએ કેક. અને કેક લઈ આવું અને સેલિબ્રેશન કરીએ.
કેક તો લેતા આવો. હું લેતી આવું, હું લેતી આવું, હું લેતી આવું cake.
તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, જા લઈએ જા. સિચ્યુએશનને હેન્ડલ કરવા માટે એક નવું વ્યક્તિ આવી રહ્યું છે. મમ્મી બહાર ગયા છે, પપ્પા પણ થોડુંક કામ માટે આડાઅવડા હોય. એ બેની ચિંતા ના કરો, એ મારા ખાસ જ છે બે. જો હું લખ્યું અહીંયા
5 month complete.
Complete.
Photo પાડ લે કેકનો, રાખવા થાય એટલે.
આ સાથે મિત્રો જો અહીંયા 5 મંથ કમ્પ્લીટ.
મન મોકલજો બધા ફોટા.
શું લખ્યું? 5 Month complete. અરે એ કઈ જરૂર નથી આ મીણબત્તીની
નથી કરવી?
કરવી છે.
ના ના,
હા, તો પછી પરિસ્થિતિ બહુ જ ખરાબ થતી જાય છે અને એની પરિસ્થિતિને ખરાબ થવા નથી દેવી.
ખરાબ થતી જાય છે, જલ્દી કાપી નાખો એમ કે છે એ મને.
આપણે જલ્દી કેક કટિંગ કરીએ.
આપણા હમું રાખો, 5 મંથ આપણા હમું રાખો. આમ આમ
હકીકતમાં શું છે, ફાઇનલી આ એક હેપી મુમેન્ટ. અને હા હા, તું જ કર ને, તું મમ્મા છે તો મમ્મા જ કટિંગ કરતી હોય ને.
કોણ, હું જ કટિંગ કરું ને?
જ્યારે તું એટલી નખરાખોર છે, તારું બેબી કેવું નખરાખોર હશે તો શું હેપી.
હા, લાય તને ખવડાવું.
કહેતી નથી એમ મુઈસ ઉપર છોટું ગયું.
એ તો સોયટું હોય કે
થયું? નીચે પડી ગયું, કાંઈ વાંધો નહીં.
આયા હવે ભાઈ
પર્યાવરણ
ડમી થઈ ગયું તું.
થોડુંક થઈ ગયું ડાઉન. અગાસી ઉપર જઈએ છીએ.
મુझे साड़ी पहनने में बहुत मज़ा आ रहा है.
પાણી
યા આ તૂટી ગયું, સાપડો તૂટી ગયો.
તૂટી ગયું છે, સાપડો તૂટી ગયો.
એમ કહેતી હતી કે હે ને હવે તમે ફાઇનલી ન્યૂ ડેડ બનવાના છો, તો તમને અંદરથી કેવું ફીલ થાય છે?
ન્યૂ ડેડ અંદરથી એકદમ મસ્ત અને અલગ જ ફીલ થાય છે. પહેલી વાર તો પહેલી વાર જ હોય ને દેશે.
બધાની જિંદગીમાં પહેલી વાર જ આવતું હોય.
અને હું ગાઈઝ પપ્પા બનવાનો છું, તો ખુશી તો કંઈક અલગ જ હોય ને.
એ ધીમે ધીમે ગાંડા, ધીમે ધીમે ધીમે.
ખુશીની વાત હતી એવી બધી.
કોક સાંભળશે તો કે આ હું બે અહીંયા સહી, હું આમ
બે અહીંયા હું સૈડા બે એ જ વાત છે. આને કોકની સાંભળવાની ને કોકની કોકની કોક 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 કોક.
ધીમે ધીમે.
પણ
મલીમાન હોય ને બાજુમાં, એ બધા મોટી એજ વાળા હોય એટલે થોડુંક ધ્યાન રાખવું પડતું હોય.
તું વાંધો નહીં, તું ધીરે બોલ ને તો એ આપણું માઇક છે એ કેચઅપ કરી લેશે.
એમ નહીં, હું એમ કહું કે હે ને મોટી એજ વાળાનું હોય સાંભળે તો પછી થોડુંક ઓલું થાય, અજીબ લાગે.
કંઈક હા, માન મોભોને મર્યાદા રાખીને જ આપણે વિડીયો બનાવવાના. ને હવે
હા, ગલકાન વેલા તો સુકાઈ ગયા. તે કી ટ્યુબ લગાડી?
જે અમારી લાઈફ છે એ જોઈ લે એને હવે ક્યુ ટ્યુબ ટ્યુબ કઈ ટ્યુબ લગાડી અહીંયા ઉગડી છે.
અહીંયા અહીંયા ઉગડી ગયા એટલે. એ શૂઝ, ઓ my God, Mera foundation લગ
મેં તારું ફાઉન્ડેશન લગાડ્યું અને જ્યાં શૂઝ ચીંકુના હે અમારી.
<laughs>
આ મેં કેમ રાખ્યું સીધું સીધું કેને કહેવાય?
મોટર. ચલો એસે ફોટા પાડતે હે. આમ આમ પડ્યો તો કે મેં કેમ ફોટો પડ્યો તો?
એ હેને એની એક આમ રાખ્યું હોય એને આમ રાખ્યું, આમ રાખ્યું હોય.
બે આમ રાખ્યા હોય, બે આમ રાખ્યા હોય.
ક્વેશ્ચન્સ હતા કે ભાઈ હેર સેટ અને સેવિંગ ક્યારે કરાવશું? તો મિત્રો અમે ફાઇનલી 5 મંથ કમ્પ્લીટ કરેલી. કેમ હું કેવું જશે તું કે?
મને નથી ખબર.